કે કોઈ પણ જવાબદાર અધિકારી નહીં, પ્રમુખ નહીં, કારોબારી ચેરમેન નહીં, તો આનો વહીવટ કોણ સંભાળશે ભાઈ? જેને જેમ મજા આવે તેમ ગધેડાની ગોળે ચાલતું હોય આ તંત્ર છે. મારી તમને સૌને એક જ વિનંતી છે, આ કાગળ છે ને, આ આપણે કાગળ આજે નગરપાલિકાને ખાલી આપ્યું છે. તમને બધા તમે આજે સવારના હાજર હતા. પોલીસની ગાડી આવી, નગરપાલિકાના અધિકારીઓ આયા, પણ રેકડી હટવા દીધી? રેકડી હટવા દીધી? આપણી રેકડીઓ ત્યાં જ રહેશે અથવા બધાની રેકડીઓ એક જગ્યા ઉપર દે એવી વ્યવસ્થા સરકાર પોતે ગોઠવીને દે, નહીતર આ લડતને આપણે લડતા રહેશું. આવનારા દિવસોમાં એટલે કે ગુરુવારના સવારના બે દિવસ પછી સવારના અગિયાર વાગે બસ સ્ટેશન પાસે જ્યાં આપણે રેકડી રાખીએ છીએ ત્યાં કને ત્યાંથી બકાલો લઈ રેકડીની રેલી કાઢી અને કલેક્ટર.